बीस होगा, कुछ मिलेगा नहीं, यहाँ से जाओगे Haji pir तक कुछ नहीं मिलेगा।
કોઈ બાત નહીં, પાણી તો હે. ગયા છે હાજીપીર. જે હાજીપીર કહે છે ને કે ગુજરાતમાં નહીં પણ ભારતમાં હિન્દુ અને મુસલમાનનું એકતાનું પ્રતીક છે આ. Guys, welcome to my new vlog. તો ફરી એકવાર તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે આપણી ગુજરાત યાત્રાનો બારમો દિવસ અને હું રોકાણો તો Lakhpat ગુરુદ્વારામાં. અત્યારે વાગી ગયા છે આઠ અને સૂરજ દાદા પણ મસ્ત ઉગી ગયા છે અને આ ગુરુદ્વારા છે. હું અહીંયા રોકાણો હતો આજની નાઇટ અને હવે આપણે નીકળવાનું છે આગળ. રસ્તો રૂટ જોઈ લીધો છે, પણ એમ કે ગુરુદ્વારા ઘણા બધા લોકોનો ફોન આવે ને રાતે તો પૂછે કે કઈ જગ્યાએ આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે. તો ગુરુદ્વારા ક્યારેક તમે કચ્છમાં ફરવા આવો તો ગુરુદ્વારા જરૂર આવજો, કારણ કે લક્ષ કચ્છમાં Lakhpat ગામમાં ગુરુદ્વારા છે અને મસ્ત તમને બધી જ સુવિધા મળી જશે. હું રાતે અહીંયા રોકાણો તો ઉપર મસ્ત સુવિધા છે અને રાતે જમવાનું પણ સવાર સાંજ રેડી ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે અને મસ્ત મજા આવી. ગુરુ નાનક દાદાનો આશ્રમ છે પણ સરસ છે, બહુ જ બધી ફેસિલિટી છે. તો ચલો મિત્રો, આજે આપણી ગુજરાત યાત્રાનો બારમો દિવસ છે અને બારમો દિવસ આપણે ગુરુ નાનકના દર્શન કરીને શરૂ કર્યો છે. તો બધાય વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. તો મિત્રો, હવે આપણે નીકળવાનું છે એટલે મને આઠ નંબરની રૂમની ચાવી આલી હતી અને હવે એ રૂમની ચાવી પાછી આલી દઈએ સત શ્રી અકાળ બોલીને અને પછી નીકળીએ આપણે આપણી યાત્રા તરફ. ચલો મિત્રો, તાણે આપણે અત્યારે વાગી ગયા છે આઠ અને હવે આપણે મેકરણ દાદાની સમાધિ એટલે કે આ આશ્રમથી આપણે નીકળી રહ્યા છીએ, આગળ જવાનું છે ધોરડો તરફ. તો ચલો તાણે કન્ટિન્યુ રહીએ, મળીએ આગળ. તો મિત્રો, આપણે તમને કાલે Lakhpat બતાવ્યું અને લખપતથી આપણે નીકળી ગયા છીએ અને પંદર કિલોમીટર જેવું કાપ્યું છે અને અહીંયાથી હાજીપીર રહ્યું છે સાડત્રીસ કિલોમીટર. સાડત્રીસ કિલોમીટર હાજીપીર રહ્યું છે અને સિંગલ પટ્ટી રસ્તો છે. ખબર નથી કે આગળ કેવો રસ્તો છે એ મને પણ અહીંયાથી સાડત્રીસ કિલોમીટર હાજીપીર થાય છે. તો હું નીકળી ગયો છું હાજીપીર અને આજની રાત હાજીપીર આપણે રહેવાનો પ્રોગ્રામ છે, પણ મારે આગળ જવાનું છે એટલે હાજીપીર આપણે નાઇટ જો આગળ કંઈ નહીં મળે તો હાજીપીર રહીશું, ને કે આપણે આગળ જતા રહીશું. બસ મિત્રો, આવા રસ્તા ઉપર તમે પણ આવતા હોય તો જરૂરથી આવજો. બસ સાથ અને સહકાર હાલતા રહેજો. ચલો તાણે મળીએ હાજીપીર બાજુ.
कितना दे दूं? दो पैकेट दे दूं?
દો પેકેટ દે દો.
ले लो।
और है ठीक है।
बस बस।
पानी चाहिए? पानी दे दो।
नहीं नहीं, पानी तो है बहुत, दो बोतल है, दो बोतल है पानी का।
हैं? पानी चाहिए दे दो। यहाँ से होगा शायद छत्तीस, यहाँ से अठारह बीस होगा, कुछ मिलेगा नहीं।
कोई बात नहीं, पानी तो है।
यहाँ से जाओगे Haji pir तक कुछ नहीं मिलेगा। पानी चाहिए तो पानी दे दूँ, तो तुम्हारी मर्जी, ठीक है।
नहीं नहीं, पानी है, पानी है, ठीक है। બે પડીકાની કહાની કંઈક અલગ જ છે. આજે આજે યાર ભગવાન ભાળી ગયો તો હું ખરેખર મને બહુ જ ભૂખ લાગી હતી. સવારમાં ચા પીને નીકળ્યો હતો હું ગુરુદ્વારાથી અને વિચાર્યું હતું વચ્ચે હોટલ આવશે આવશે, પણ કંઈ જ આવ્યું નહીં, કોઈ ગામ ના આવ્યું. એક લાખાપર ગામ આવ્યું તો ત્યાં વિચાર્યું હતું કે ગામમાં કંઈક દુકાન આવશે રોડ પર, પણ બધી દુકાનો બંધ હતી. આ આ પણ દુકાન બંધ છે જુઓ. અને આ કાકાને મેં ભાળ્યા એટલે કાકાને કીધું કાકા મેં પડીકા છે, તો કાકાએ કીધું હા પણ હું હોલસેલે વેચું છું, આગળ એક હોટલ આવશે ત્યાં ખાઈ લેજો. પણ ચોકડી ઉપર આ હોટલ આવી, કાકા આમ જતા હતા તો હોટલ આવી તો કાકાએ જોયું કે હોટલ તો બંધ છે, એ જતા રહ્યા હતા. એ હોટલ બંધ પાડીને મને પાછા પડીકા હાલવા આવ્યા, એટલે એમનો ખૂબ ખૂબ આભાર કે મને બે વેફરના પડીકા હાલ્યા. ભગવાન એમની બધી મનોકામના પૂરી કરે. અને બસ મિત્રો આવો થોડો સાથ મળી ગયો. ચલો તો કન્ટિન્યુ આગળ. અને ગેસ ચલો ચલો બાર વાગી ગયા છે અને એક કાકાએ કીધું હતું કે તમને પહાડી વિસ્તારમાં કંઈ જ નહીં મળે, પણ આ સાદી દુકાન મળી ગઈ હતી. આ કણે ચા અને થોડો નાસ્તો કરી લીધો છે, ટેકો થાય એવું. હવે જઈ રહ્યા છીએ આપણે Haji pir. Haji pir અહીંયાથી રહ્યું છે બાવીસ કિલોમીટર, તો જલ્દી અહીંયા પહોંચીએ અને પછી એવું લાગે તો આગળ ધોરડો તરફ નીકળીશું, નકે નાઇટ રહી જઈશું. તો ચલો કન્ટિન્યુ. બજ ગએ એક ઓર મેં જા રહા હું Haji pir. તો મિત્રો જોઈ શકો છો તમે, ये રોડ ટુ હેવન तो नहीं है, लेकिन लगता है कुछ રોડ ટુ હેવન जैसा। और अभी मेरे को हिंदी में कुछ याद आ गया। हाँ यहाँ सब हिंदी बोलते हैं। देखो कितना खूबसूरत नज़ारा है, કેવું મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો. હા રોડ ટુ હેવનમાં તો કંઈક એ સાઈડ બાઈટ નથી, કંઈક डायरेक्ट चारों तरफ बर्फ बर्फ है, लेकिन यहाँ का नज़ारा कुछ रोड टू हेवन जैसा ही लग रहा है। देखो बहुत आ, विस्तार ऐसा लगता है। आ, રોડ એકદમ ક્લીન હે, કઈ જ વસ્તુ આવતું નથી. અને ફરતી કોર આ દરિયો છે, પણ દરિયામાં અત્યારે પાણી નથી, પાણી જતું રહ્યું છે આગળ, સુકાઈ ગયું છે. પણ મસ્ત લાગે છે, એકદમ ક્લીન વાતાવરણ. અંકર પહાડ છે અને અંકર એકદમ બડા બડો વિસ્તાર છે. અને હું એકલો એકલો મસ્ત Cycle ચલાવી જઈ રહ્યો છું, સોંગ સાંભળતો સાંભળતો કે રામ સા તારા રાજ મારે રાજી રહેવું છે.
તો સોંગ સાંભળતો સાંભળતો જઈ રહ્યો છું. એક સુખ સાહેબીના મોહ મેલી તારી છાયામાં રહેવું છે. તો ચલો મિત્રો, તાણે આપણે જઈ રહ્યા છીએ હાજીપીર. હાજીપીર રહ્યું છે પંદરથી વીસ કિલોમીટર જેવું રહ્યું છે, પણ મજા આવી જાય. ચારનો કંટાળી જતો પહાડી વિસ્તારમાં એકલા Cycle ચલાવતા ચલાવતા, પણ અત્યારે મસ્ત વાતાવરણ આવી ગયું છે. તો ચલો કન્ટિન્યુ. તો હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે પહોંચી ગયા છીએ હાજીપીર. જે હાજીપીર કહે છે ને કે ગુજરાતમાં નહીં પણ ભારતમાં હિન્દુ અને મુસલમાનનું એકતાનું પ્રતીક છે અહીંયા. અને આપણે અત્યારે ત્રણ વાગે પહોંચી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો તમને પણ દર્શન કરાવી દઈએ, ચલો, અને આપણે પણ દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે આજે રોકાણા છીએ હાજીપીર અને હાજીપીર ખરેખર આજે ખબર પડે છે કે હાજીપીરની જગ્યામાં ખરેખર હિન્દુ અને મુસલમાનનું એકતાનું પ્રતીક છે. કારણ કે હું આજે આ રોકાવાનું મારું નક્કી નહોતું, આગળ જવાનું હતું, કારણ કે આગળ કંઈ જગ્યા મળે એવું નહોતું. એટલે એક ભાઈ વચ્ચે મળ્યા હતા, એમને આવીને રૂમ બુક કરી દીધી મારા માટે કે તમે આ રાત રહેજો, અને આ એને ભેગા પણ થઈ ગયા હતા. એટલે એમને રૂમ બુક કરી દીધી અને હું આજે રોકાણો છું ને જે જગ્યાએ, એમને મારા માટે ખાવાનું લઈને આવ્યા છે. અને તમે જો આ ખાવાનું લઈને આવ્યા છે. અને આજે ખરેખર હાજીપીરમાં એકતાનું પ્રતીક છે એવું ખબર પડી છે. બસ મિત્રો, આવો સાથ અને સહકાર હાલતા રહેજો. ચલો તો પહેલાં જમી અને પછી આપણે આ રૂમમાં સુવાનું છે. તો ચલો તાણે પહેલાં જમી લઈએ. તો અહીંયા ગાઈસ, અભી કે બજ ગયે સાડે દસ ઓર આપણે રોકાણા છીએ હાજીપીર. હાજીપીર આપણે આજની નાઇટ છે. એક ભાઈ રૂમ લઈ આવેલી છે અને આપણે હાજીપીરમાં રોકાણા છીએ. તો આજે આપણી ગુજરાત યાત્રાનો હતો બારમો દિવસ. આજે આપણો બારમો દિવસ ખતમ કરીએ છીએ હાજીપીરના ગામમાં અને કાલ નઈ યાત્રાની સાથ, નયા દિવસની સાથ, નઈ કંઈક ટૂર કી સાથ મળવી. કાલ બીજી સાઈડ મળવી. કાલે આજનો વીડિયો આપણે આ જ રાખીએ છીએ. કાલ બીજી સાઈડ મળીએ. તારા બાય બાય. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.